જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જઈશો. આજે એક ફરી નવા વીડિયો સાથે આવી ગયા છીએ આપણે. આજે મિત્રો આપણે રસામાં હાંધો કરવાનો છે, તે હાંધા કરવાવાળા ભાઈ આવી ગયા છે. એમાં આ રીતનું બટકું બેહાડવાનું છે અને આ છે આપણા મોટા ખેતરની માંડવી, એમાં ફુવારા મૂકવા છે. આગળ રસાનો હાંધો થઈ જાય એટલે. હવે મિત્રો તમને ત્યાં જઈને બતાવું કઈ રીતે અમે રસાનો હાંધો કરીએ છીએ. મિત્રો આપણે વર્ગી ગયા છીએ હાંધો કરવા માટે. આપણે બાજુના જ ગામના નંદણોના ભીખુભાઈ પારેડી આવ્યા છે સાંધો કરવા માટે. ભીખુભાઈ, થોડુંક બેહાડવું નથી ને વધારે?
હવે ઉતરી જતું તાર માથે. આમ ગાભાની કઈ જરૂર નહીં પડે. આંધો કરીને મજા જ આવ્યા કરે.
ઝટકી થાય.
નિપલ ભીખુભાઈની નબળી નિપલ કહેવાય.
એ નીપલ નબળી, આ નીપલ બહુ સારી છે.
અને ભીખુભાઈની ઓમ ભલે નિપલ સારી હતી પણ
હરખે હરખે હતી.
આખાવાળી હોય ને, ચડ ઉતરવો હોય તો જ મજા આવે કામ કરવાની.
અને રસોઈનો બગડે આપણો.
રસોઈનો બગડે, એમાં તો કાપવો પડે ને કાપવો ન પડે આપણે.
મિત્રો, ફાઇનલી આપણો હાંધો થઈ ગયો છે. હવે આપણે જઈએ છીએ વાડીએ અને હવે લાઇટ 9:30 આવે એટલે મોટર ચાલુ કરવાની છે. અટાણમાં આપણે ભાઈ ભેહું છોડવાની છે. ભેહું આપણે આજે અહીંયા લઈ આવ્યા છીએ સારવા. હવે આપણે જઈએ છીએ ભેહું છોડવા અને હવે લાઇટ આવે એની વાટ જોઈએ છીએ, પછી જ મળીએ મિત્રો લાઇટ આવે એટલે. જઈએ છીએ ગોદામે. આમાં આપણે બધા પાના પકડ ને એવું બધું છે, લઈને ભાગ્યા આપણે વાળીએ. પછી એક મોટર છોટેલી પડી છે, એ કાઢવાની છે. આજે બપોર કડે મેળા કાઢવી છે. અને આજ આવ્યા છે મિત્રો આપણે એક કટકીમાં નીંદવા માટે મજૂર. નીંદવાનું કામ ચાલુ છે આજે આપણે.
હવે આપણે જઈએ છીએ મજૂરને રાગે કરવા માટે અને હરખા વળગાડી દઈએ, પછી જ મળીએ મિત્રો. મિત્રો, લાઇટ આવી ગઈ છે. મકાઈમાં આપણે પાણી ચાલુ કરી દીધું છે. પાછી એક ટ્રીપ મારી છે જરીક. હવે મકાઈને પાણી વાર લઈ પછી જવું છે વાડીએ ફુવારા ચાલુ કરવા. પપ્પા કરે છે ફુવારા ચાલુ. આપણે અહીં મકાઈમાં પાણી વારીએ છીએ ઘડીક. ત્રણ ક્યારા પાછા શું વાર લાગે, 10-15 મિનિટ થાય, પછી જ મળીએ મિત્રો તમને. મિત્રો, વાં પાણી વારીને આવતા રહ્યા અહીંયા વાડીએ ગોદામે ચા પીવા. ત્યાં મકાઈ પી ગઈ છે. માસ્તરવાળા મોટર હાલે છે, તો ત્યાં જવાનું છે નાકા સંભાળવા. ત્યાં જઈને જ મળીએ મિત્રો તમને. ઉઈ ગયા છે, આપણે આવી ગયા નાકા જોવા. આમ અડધે જ મૂક્યું છે, ત્યાં જઈએ. આમ કેટલું પીધું છે? આમ તો એટલું અડધું પીધું છે, બીજા પાટલામાં આવે છે. અહીંયા પૂગી તો ગયું છે. મિત્રો, આપણે એક બનાવ્યું છે દેશી જુગાડ, જેથી આપણે ઘડીએ ઘડીએ નાકા ન ફેરવવો પડે અને ખાડાઈ ન થાય. મિત્રો, આપણે રાણી નીકળી ગયા છે ભાત લેવા માટે જવા માટે, આપણી મેના રાણી લઈને. ભાત લઈને બપોર ગળે પછી પાણી વારવાનું છે. જય મામાદેવ. મિત્રો, આપણે ભાત લઈને નીકળી ગયા. હવે જઈને વાડીએ જઈને બપોરા કરી લઈ, પછી જ મળીએ તમને. આપણે પાછા ફુવારા હાંકવાના હતા પણ એ બંધ રહ્યો આજે, જોઈ મજા નથી આવતી. હવે આમાં મૂક્યું છે રેડ પાણી મોટા ખેતરમાં, રેડ જેવી મજા નહીં યાર. ફુવારામાં તો જોઈએ એવું કામ ન થાય, આપણે એને ફુવારા ઉગતા નથી, પણ આપણે હાંકીએ છીએ રેડ પાણી. મિત્રો, તો ઘડીક રહીને તમને મળીએ. એક મોટર કાઢવાની છે તે એ કરી લઈએ હવે.
મિત્રો, મોટર નીકળી ગઈ, મોટર ચાલુ થઈ ગઈ છે કમ્પ્લીટ. ત્યારે તો વીડિયો શૂટિંગ કરી નહોતો થઈ ગયો. અટાણે બનાવું છું મિત્રો સા, મજૂર છે ત્યાં એને એકદમ ઘાટો રગડા જેવો. હાલો, પીવો એ બધા આવી જાઓ. હવે આપણે જઈએ છીએ ઘીરે, ઓલી વાડીએ બધું કામ પતાવીને પાછું આગળ જવાનું છે. આજે નાઇટ ડ્યુટી છે આપણે પાણી વારવા. અને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને વિડીયોને આપણે અહીં પૂરો કરીએ છીએ. ફરી એક નવા વીડિયો સાથે મળશું. જય દ્વારકાધીશ.